જરૂરી છે. સપનું હતું એમએસમાં આવવાનું, એ લોકો થયું જ નહીં અમારું. એડમિશન માટે પહેલી વાત તો અમારા એમએસમાં આટલા પર્સન્ટેજ લઈને બી આ લોકો અમને એડમિશન આપ્યું નહીં, તો પછી સ્થાનિક પબ્લિક ક્યાં જાય?
કેટલા ટકા આવ્યા તમારા?
76, પણ પ્રેક્ટિકલના માર્ક્સ નહીં કાઉન્ટ કરતા, એટલે પછી 71 થાય. જનરલ કાસ્ટ છે પહેલી વાત તો, એટલે એ લોકોએ આપ્યું જ નહીં. 95.80. અમે 3 દિવસથી લગાતાર આંદોલનમાં આવીએ છીએ. અમને ઉમ્મીદ તો છે કે થઈ જાય. અને મેં ચાહું છું આ ન્યૂઝ વધુ સરકાર, ગુજરાત સરકાર સુધી મોકલે આ ન્યૂઝ, તો એ જોવે અમારું. અમારા જ્યાં કેટલા બધા સ્ટુડન્ટ્સ છે જેને એડમિશન, અમારાથી કેટલા ઓછા પર્સન્ટેજ વાળા એમને બી એડમિશન નહીં મળે, તો એવી અપીલ છે કે થઈ જાય એડમિશન બધા. બહાર પ્રાઇવેટમાં જવું પડશે. બહાર પ્રાઇવેટમાં કેટલી ઊંચી ઊંચી ફીસ છે. હજુ એમનું બસનું ભાડું બરોબર બધું અલગ થઈને આટલી દૂર દૂર પેરેન્ટ્સ ક્યાંથી મોકલશે અમને? પારુલ કે બીજું કેટલી દૂર દૂર કોલેજ છે આ બધી. એટલે જઈ સુધી થાય તે સુધી અહીંયા મને તો એ સારું છે, જરૂરી છે. સપનું હતું એમએસમાં આવવાનું, એ લોકો થયું જ નહીં અમારું. લાગે તો છે, જોઈએ હવે બધા આંદોલન કરીએ છીએ અમે, થાય તો સારું. અને એટલું તો છે કે થઈ જશે આંદોલન.
બહુ તકલીફ પડે છે, કેમ કે ગરમીમાં ઊભું રહેવું પડે છે અમને લોકોને. કેટલા છોકરા, એક ટાઈમ તો એક આંટી હતા, એ બેભાન પણ થઈ ગયા હતા અહીંયા, તો પણ આ લોકો કંઈ એક્શન નથી લેતા આગળ કે સીટ્સ વધારીએ કે છોકરાઓને કંઈક તો સપોર્ટ કરીએ. બટ આ લોકોનું એ જ છે કે અમને કોમન એક્ટના દ્વારા અમે આ બધું જે ડિસિઝન લીધું છે એ લીધું છે, પણ એમને એવું જ છે કે છોકરાઓ પ્રાઇવેટ કોલેજમાં જાય, કદાચ પ્રાઇવેટ કોલેજવાળાએ પૈસા આપ્યા હોય એ લોકોને. બહુ પડે તકલીફ, એમ કે બધી બીજી પ્રાઇવેટ કોલેજીસની ફીસ 1 લેક્સ એવી છે, બધા અફોર્ડ નથી કરી શકતા ને. એમએસમાં જેટલા વડોદરાના છોકરાઓ છે એમને વધારેથી વધારે 73.66% હતા, ઓલમોસ્ટ 2 કે 3 ટકાથી રહી ગયું છે એડમિશન.